પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં 3 કલાકમાં જ ધોધમાર વરસાદ ખાબક્યો અને 4 ઇંચથી પણ વધુ વરસાદ વરસી ચૂક્યો છે. ગોધરાના ભુરાવાવ વિસ્તારમાં કેડસમાં પાણી ભરાયા. યોગેશ્વર સોસાયટીથી લઈ અંકુર સ્કૂલ સુધીના માર્ગ ઉપર વાહનો ફસાયેલા જોવા મળ્યા હતા. સ્કૂલના કેટલાક વિદ્યાર્થીઓ પણ કેડસમાં પાણીમાં ફસાયા. ગોધરા ફાયર વિભાગની ટીમે આ તમામ લોકોને પાણીમાંથી સલામત રીતે બહાર કાઢ્યા. ફાયર વિભાગે ફાયરની ગાડીમાં આ તમામ વિદ્યાર્થીઓને ઘરે પહોંચાડ્યા. દર ચોમાસાની સિઝનમાં ભુરાવાવ વિસ્તારમાં કેડસમાં પાણી ભરાઈ જાય છે, છતાં પ્રશાસન તરફથી કોઈ યોગ્ય પ્રકારની કામગીરી નથી કરવામાં આવતી, જેનો સમસ્યાનો ભોગ લોકો બની રહ્યા છે. ગોધરા ફાયર વિભાગની ટીમે આ તમામ લોકોને પાણીમાંથી સલામત રીતે બહાર કાઢ્યા. ફાયર વિભાગે ફાયરની ગાડીમાં આ તમામ વિદ્યાર્થીઓને ઘરે પહોંચાડ્યા. દર ચોમાસાની સિઝનમાં ભુરાવાવ વિસ્તારમાં કેડસમાં પાણી ભરાઈ જાય છે, છતાં પ્રશાસન તરફથી કોઈ યોગ્ય પ્રકારની કામગીરી નથી કરવામાં આવતી, જેનો સમસ્યાનો ભોગ લોકો બની રહ્યા છે.